હાલ જોઈએ તો આજે 6 ઓક્ટોબરનો દિવસ છે. સામાન્ય રીતે આપણે ત્યાં 15 સપ્ટેમ્બર બાદ ગમે ત્યારે ચોમાસાની વિદાય થતી હોય છે, ત્યારે આ વર્ષે જોઈએ તો નવરાત્રિનો પર્વ પણ પૂર્ણ થઈ ચૂક્યો છે અને દિવાળીના તહેવારને પણ ગણતરીના દિવસો બાકી છે. છતાં રાજ્યમાં વરસાદ સતત ચાલુ છે. લાખો ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ હોવાથી ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આપના વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. એક બાજુ રાજ્યમાં અનેક ખેડૂતોને હાર્વેસ્ટિંગ ચાલુ છે, તો બીજી બાજુ અનેક વિસ્તારમાં વાવાઝોડાની અસર અને વરસાદના એંધાણ છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં આવતીકાલથી ભારે વરસાદના એંધાણ છે. તો આ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહીને લઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે રાજ્ય પર વાવાઝોડાની અસર ક્યારે અને કયા વિસ્તારોમાં જોવા મળશે, આ સાથે જ કયા વિસ્તારોમાં વરસાદની વકી છે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગની હાલની આગાહી વિશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં વાવાઝોડા શક્તિની શું સ્થિતિ છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો હાલ અરબ સાગરમાં શક્તિ નામનું જે વાવાઝોડું સક્રિય છે તે વાવાઝોડું હવે ગુજરાત તરફ આવી રહ્યું છે. જો કે તે ગુજરાત સુધી પહોંચે તે પહેલાં સતત નબળું પડી રહ્યું છે. આથી ગુજરાત પર તેની તીવ્ર અસર જોવા નહીં મળે, પરંતુ હા, આ વાવાઝોડાને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ફરી વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. અને તેની જ જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ 6 ઓક્ટોબર એટલે કે સોમવારે, એટલે કે આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર ખાતે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ ખાતે પણ ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં પણ કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે.
મંગળવારે એટલે કે આવતીકાલે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર ખાતે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં ઘણા સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. અને આ ઉપરાંત મંગળવારે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ જિલ્લામાં પણ ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. હવામાન વિભાગની બુધવારની એટલે કે પરમ દિવસે વરસાદની આગાહી વિશે અને વાવાઝોડા શક્તિની સ્થિતિ વિશે હવામાન વિભાગનું શું કહેવું છે તે જાણીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે શું કહ્યું છે તે જાણીએ. તો તેમણે કહ્યું છે કે અગાઉ જે રીતે આપણે જણાવ્યું હતું કે આ સિસ્ટમ છે તે ગુજરાત પરથી જ્યારે અરબ સાગરમાં જશે પછી ઓમાનથી તે ફરી પાછી વળશે તે તરફ, તે રીતે જ આપણે જોઈએ તો આ સિસ્ટમ છે તે અરબ સાગરમાં પ્રવેશી ત્યારે તેને ઊંચું તાપમાન મળ્યું, જેના કારણે આ સિસ્ટમ વધુ મજબૂત બની અને વાવાઝોડામાં પરિવર્તિત થઈ અને આ શક્તિ નામનું વાવાઝોડું હાલ ગુજરાત તરફ આવી રહ્યું છે. પરંતુ અહીં રાહતની વાત એ છે કે આ વાવાઝોડું ગુજરાત પહોંચે તે પહેલાં જ નબળું પડી ગયું છે અને આ વાવાઝોડું ગુજરાતના કાંઠા નજીક આવશે ત્યારે એના કારણે ગુજરાતમાં ખાલી વરસાદની જ અસર થવાની છે. અને આ વરસાદ આવતીકાલથી લઈને એટલે કે 7 તારીખથી લઈને 9 તારીખ સુધી વરસાદ પડશે. એમાં પણ આવતીકાલે એટલે કે 7 અને 8 તારીખ એમ 2 દિવસ વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે અને આ વરસાદ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વધારે જોવા મળશે. 7 અને 8 તારીખે કચ્છના નલિયા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ વગેરે દરિયા કિનારાના વિસ્તારોમાં અડધાથી પોણા ઇંચ સુધી વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી આ તમામ વિસ્તારોના દરિયાકાંઠાના ભાગોમાં લગભગ 1થી 1.5 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. અને આ સિવાય સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડી શકે છે. અને 9 તારીખે તો રાજ્યમાં એકદમ છૂટાછવાયા ઝાપટા હશે. વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક થાય તેવી શક્યતાઓ છે. એટલે હાલ વાવાઝોડાથી કોઈ મોટો ખતરો મને લાગતો નથી. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો બુધવારે એટલે કે પરમ દિવસે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડી શકે છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવા મધ્યમ વરસાદ પડી શકે છે.
આ ઉપરાંત જોઈએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ ખાતે કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાવાઝોડા શક્તિની હાલમાં શું સ્થિતિ છે? વાવાઝોડા શક્તિની હાલની સ્થિતિ વિશે વાત કરીએ તો હવામાન વિભાગના બુલેટિન અનુસાર ઉત્તર પશ્ચિમ અને મધ્ય પશ્ચિમ અરેબિયન સમુદ્રમાં રચાયેલું અત્યંત શક્તિશાળી વાવાઝોડાની કેટેગરીમાં આવતું શક્તિ વાવાઝોડું 5 ઓક્ટોબરની સ્થિતિ અનુસાર, એટલે કે ગઈકાલની સ્થિતિ અનુસાર પાછલા 6 કલાકથી 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું હતું અને એ જ ક્ષેત્રમાં ટકી રહ્યું હતું. બુલેટિન પ્રમાણે વાવાઝોડું હાલ ઓમાનના મસીરાહથી 220 કિલોમીટર પૂર્વ દિશામાં, રાસ અલ હદથી 240 કિલોમીટર દક્ષિણે, પાકિસ્તાનના કરાચીથી 800 કિલોમીટર દક્ષિણ પશ્ચિમ દિશામાં અને દ્વારકાથી 860 કિલોમીટર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશાએ અને કચ્છના નલિયાથી 860 કિલોમીટર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમે છે. વાવાઝોડું દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધે તેવી અને આજે નબળું પડીને માત્ર ચક્રાવાતી તોફાન બની જાય તેવી પ્રબળ સંભાવનાઓ છે અને એ બાદ એ ફંટાઈને ઉત્તર પશ્ચિમ અરેબિયન સમુદ્રમાં પૂર્વ દિશામાં આગળ વધીને 7 ઓક્ટોબરે બપોર પહેલાં વધુ નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ જવાની સંભાવનાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી. અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આ વાવાઝોડાની બહુ મોટી અસર છે તે ગુજરાત પર નહીં જોવા મળે, પરંતુ હા, તેના કારણે વરસાદ ચોક્કસ જોવા મળશે. અને આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં વરસાદને લઈ અનેક જિલ્લાઓમાં છે આગાહી આપવામાં આવી છે અને સાથે જ વાવાઝોડા શક્તિની હાલની સ્થિતિ વિશે વાત કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.